ઇંગરોળી ગામમાં હાલમાં પણ જુગારધામ ચાલતું હોવાની બાતમી મળતા લખતર પોલીસે રેડ કરી જુગારીઓને ઝડપી લીધા હતા. લખતર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ લખતર પોલીસને ખાનગી રાહે બાતમી મળી. ઇંગરોળી ગામમાં આવેલા રામજી મંદિર સામેની ગલીમાં આવેલ હનીફ ખાન અનવર ખાન લાખાજી જત મલેક હાલમાં પણ જુગારધામ ચલાવી રહ્યો હોવાથી લખતર police sub inspector N.A. Dabhi, Narendrasinh Kasela, Merubhai Khatana, Satishbhai Ghataliya, Sardarsinh Parmar દ્વારા રેડ કરતા જુગાર રમતા આરોપીઓ 1 હનીફ ખાન અલવર ખાન લાખાજી જત મલેક, 2 અશરફ ખાન હાજી ખાન મલેક, 3 મથુરભાઈ રામજીભાઈ ગોહિલ, 4 નસીબ ખાન સુમાજી જત મલેક, 5 અબ્દુલ ખાન નાથજી અને 6 મુરીદ ખાન રાધાજી તથા રસુલ ખાન અમિજીદ ખાન રસુલ ખાન અને કરીમ ખાન સેજાજી મલેકને 2 મોટરસાયકલ કિંમત 50,000, 6 મોબાઈલ કિંમત રૂપિયા 21,500, રોકડા 16,320, ટોટલ મુદ્દામાલ કિંમત 87,820 સાથે ઝડપી લઈ લખતર પોલીસ સ્ટેશનમાં લાવી જુગારધામ મુજબ ફરિયાદ એનડીએ ડાભી એ નોંધાવતા જયદીપસિંહ રાઠોડ હાલ ચલાવી રહ્યા છે.